હેલો મિત્રો, કેમ છો? મજામાં? આજે હું બનાવવાની છું હરિયાણાની સ્પેશિયલ લચ્છી આલુ મેથી કઢી. બહુ સરસ, બહુ ટેસ્ટી લચ્છી બનાવવા માટે મેં એક હાંડલી ભરી અને દહીં જમાવી દીધું છે. હવે દહીંને આપણે મિક્સરના જારના અંદર નાખું છું. 2 ચમચી ચણાનો લોટ નાખવાનો છે, 2 નંગ મરચાં નાખવાના છે. હવે આપણે પીસી અને લચ્છી રેડી કરી દઈશું. રેડી થઈ ગઈ છે. એક તપેલું લઈ લીધું છે. તપેલાના અંદર આપણે જે ચણાના લોટવાળી લચ્છી બનાવી રાખી છે એ રેડી દઉં છું. 2 ગ્લાસ પાણી, 2 મિનિટ આપણે આને ઉકળવા દેવાનું છે પહેલાં, પછી મસાલા કરું છું. લાલ મરચું 1 ચમચી, અડધી ચમચી હળદર, 1 ચમચી ધાણા જીરું, 1 ચમચી મીઠું, 1 મોટી ચમચી આદુ લસણની પેસ્ટ, 2 નંગ ભાગેલા આલુ નાખવાના છે. આવી રીતે બાફી નાખવાના, પછી આવી રીતે એને બાફી નાખવાના છે બાફેલા બટાકા. 2 મિનિટ ઉકળવા દેશું. થોડી વાર ઉકળી જાય પછી આપણે લીલી મેથી નાખવાની છે. એક વાટકી ભરી ધોઈ અને સમારી દીધી છે. હવે આને ધીમા તાપે 10 મિનિટ સુધી ઉકળવા દેવાની છે. 8થી 10 મિનિટ. 10 મિનિટ સુધી મેં કઢી ઉકાળી અને રેડી કરી દીધી છે. બહુ જ સરસ મજાની ઉકળી ગઈ છે. તો હવે આપણે અંદર એક મસાલો સ્પેશિયલ બનાવવાનું છે. હું આને સાઈડ કરી દઈશ ને આપણે એક મસાલો વઘારી દઈશું. મેં સિંગ તેલ ગરમ મૂક્યું છે, થોડું એક મોટો ચમચો રાઈ અને જીરું નાખું છું 1 ચમચી, સૂકી મેથી 1 ચમચી નાખવાની છે, 4 નંગ લાલ મરચાં, 1 ચમચી હિંગ, 6 નંગ લાલ લીલા મરચાં અને ડુંગળી. ડુંગળી મરચાંને સરસ મજાના તેલના અંદર સાતળવાના છે.
થોડું મીઠું. ડુંગળી મરચાં સરસ તેલના અંદર સતળાઈ ગયા છે, તો હવે આપણે આ તપેલીના અંદર નાખી દેવાનું છે. પાછો આપણે એક સરસ મજાનું દેશી ગાયના ઘીથી એક બીજો વઘાર પણ કરવાનો છે. હવે તપેલું ગેસ પર મૂકી દીધું છે. આપણો વઘાર રેડી દઈશું. 2 મિનિટ જેવું આપણે આને ઉકળવા દઈશું. હવે લાસ્ટમાં આપણે લીલા ધાણા નાખવાના છે. હજી આપણે એક વઘાર કરવાનો છે. 2 મિનિટ આપણે આને ઉકાળી લેશું. કઢી એટલે ભાઈ એવી સ્પેશિયલ ને બધી જ વાનગી તમે ભૂલી જાઓ. તમે આ ઠંડીની મોસમના અંદર એકવાર આ કઢી બનાવી ખાશો ને તો રોટલા જોડે, રોટલી જોડે, ભાખરી જોડે, ભાત જોડે, બધા જોડે સરસ લાગે. આપણે ગુજરાતીના ઘરે જો બાજરીના રોટલા બનાવીએ ને, બાજરીના રોટલા જોડે એકવાર આ કઢી બનાવજો, નાના મોટા બધા જ ખુશ થઈ જશે. કઢી આપણી ઉકળી ગઈ છે. હવે આપણે એક વઘાર મારશું. એક માટીનો દીવો લેવાનો છે. પછી એના અંદર મેં ગાયનું ઘી ગરમ મૂક્યું છે. હવે આપણે લસણની કળી નાખું છું, 2 થી 3 નંગ. કઢીને ઘીના અંદર લાલ થવા દેવાની છે સરસ. ઘીના અંદર લસણ સરસ લાલ થઈ ગયું છે. હવે ગેસને આપણે બંધ કરી દેવાનો છે અને લાલ કશ્મીરી મરચું નાખું છું અંદર. હવે આપણે આ તપેલીના અંદર નાખી દેવાનું છે. 2 મિનિટ પછી આપણે આને દીવડાને કાઢી દેવાનું છે. ફાઇનલી આપણી કઢી બની અને રેડી થઈ ગઈ છે. હવે આપણે એને સર્વ કરી દઈશું. બનાવી તો ઘણી બધી છે, પણ એક બાઉલ ભરી અને હું સર્વ કરું છું. મેં ભાત પણ બનાવ્યા છે, તો આપણે એક ડીશ આવી રીતના ભાતવાળી પણ સજાવી દઈશું. થોડાક એવા લીલા ધાણા. આજની અમારી વિડીયો સારી લાગી હોય તો પ્લીઝ એક લાઈક કરજો અને દોસ્તોની અંદર શેર કરજો. ઓકે, બાય. આવી જ નવી રેસીપી સાથે કાલે મળીશ.